વિરમગામ તાલુકા નળકાંઠાના જાલમપુર ગામની સીમમાં જુગારધામ પર દરોડા. જુગાર રમતા છ શખ્સોમાંથી ત્રણ ઝડપાયા, ત્રણ ફરાર. વિરમગામ નાયબ પોલીસ અધિક્ષકને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના નળકાંઠાના જાલમપુર ગામની સીમમાં આવેલા ખેતરમાં ખુલ્લી જગ્યાએ જુગાર રમતા નિલેશભાઈ તરસંગભાઈ જમોડ રહે જેજરા, રમેશભાઈ પ્રવીણભાઈ મકવાણા રહે થુલેટા, સેંધાભાઈ ભાઈલાલભાઈ તળપદા રહે જાલમપુરા નાઓ કુલ રૂપિયા 1,39,100 રૂપિયાના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. રેડ દરમિયાન ગોપીભાઈ કનુભાઈ કોળી પટેલ, હજારભાઈ કોળી પટેલ, પાંચાભાઈ કોળી પટેલ તમામ રહે જાલમપુરા થુલેટા અને લખતરના માલિકા રહેતા ત્રણ શખ્સો રેડ દરમિયાન નાસી છૂટ્યા હતા. વિરમગામ નાયબ પોલીસ અધિક્ષક કચેરીએ મળેલી બાતમીના આધારે વિરમગામ ટાઉન પોલીસને કામગીરી સોંપવામાં આવી હતી અને નળસરોવર પોલીસના મદદથી જુગારધામ પર દરોડા પાડીને જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું હતું.